વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વૃક્ષારોપણના કામમાં થયેલી અનિયમિતતાઓને લઈને ઉગ્ર ચર્ચા જોવા મળી હતી, જ્યારે કોંગ્રેસના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ આ મુદ્દો સભામાં પ્રબળ રીતે ઉઠાવ્યો હતો. ગત આ વર્ષે સ્થાયી સમિતિમાં સદભાવના ટ્રસ્ટના નામે માનવ સેવા દ્વારા રજૂ કરાયેલી દરખાસ્ત મુજબ 3300 રૂપિયા પ્રતિ ઝાડના દરે વૃક્ષારોપણ મંજૂર કરાયું. બાદમાં સમિતિએ વિચારણા કરી આ દર ઘટાડીને 1500 રૂપિયા પ્રતિ ઝાડ નક્કી કર્યો. તેમ છતાં 30 ઓગસ્ટ 2024ના રોજ તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ મૂળ દરખાસ્તના આધારે ફરી દર વધારો કરીને 2000 રૂપિયા પ્રતિ ઝાડના દરે 5 કરોડ રૂપિયાનું કામ મંજૂર કર્યું. આ નિર્ણયને લઈને સભામાં સવાલો ઉઠાવ્યા હતા. કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ આક્ષેપ કર્યો છે કે વૃક્ષારોપણ કઈ જગ્યાએ કરવાનું તે અધિકારીઓ નક્કી કરે છે, પરંતુ અનેક જગ્યાએ બિનજવાબદારીપૂર્વક ઝાડો રોપવામાં આવ્યા છે. સમા કેનલ રોડ પર ઉભેલા ઝાડો સાયકલ ટ્રેકના કામ માટે હટાવી દેવાયા, જ્યારે વિશ્વામિત્રી નદી કાંઠે રોપાયેલા ઝાડો ભારે વરસાદને કારણે નાશ પામ્યા હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. જો કે આ ચર્ચા બાદ ફરી એક વખત વૃક્ષારોપણના ટેન્ડર, ખર્ચ અને વાસ્તવિક કામગીરી અંગે કોર્પોરેશનમાં સવાલો ઊભા થયા હતા.
એમાં કોર્પોરેશનની અંદર ગાર્ડન શાખા તરફથી 17/8/2024ના રોજ કામ આવ્યું હતું સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી અર્થે કે માનવ સેવા ટ્રસ્ટ જે સદભાવનાના નામે અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે, એમને 3300નો ભાવ ભરેલો હતો. કમિશનરે એને 2000 રૂપિયા કર્યા હતા અને સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી અર્થે મૂક્યું હતું. કમિશનર સ્ટેન્ડિંગ કમિટીની ચર્ચા વિચારણાના અંતે એને 1500, 500 ઘટાડીને 1500 સર્વાનુમતે મંજૂર કર્યા અને એ ભાવે કોઈ બીજા ઇજાદાર પણ કામ કરશે તો આપવાની એમણે સંમતિ આપી. પછી શું થયું શું નહીં, તો 30/8/2024ના રોજ પાછું સ્ટેન્ડિંગ કમિટીએ મૂળ દરખાસ્ત જે કમિશનરશ્રીની હતી 2000 રૂપિયાનો ભાવ, એ 2000ના ભાવે પાછું મંજૂરી આપી. અને હાલમાં ગત સ્ટેન્ડિંગમાં આ 2024ની વાત છે અને 5 કરોડ રૂપિયાનો ઇજારો, એક વૃક્ષે 2000 રૂપિયા આપવાના, વૃક્ષ ક્યાં રોપવા એ અધિકારી નક્કી કરતા હોય, પણ તમે જોયા હશે, વડોદરા શહેરના લોકો પણ સાક્ષી છે કે વૃક્ષો રોપ્યા ને પાછું ત્યાં ખોદકામ થાય એટલે તમામ વૃક્ષો પાછા એ કાઢી નાખે છે, બરાબર છે. તો આ જગ્યાએ જે તમે વૃક્ષારોપણ કરો છો, 3 વર્ષ મેન્ટેનન્સ કરવાનું છે, એક વૃક્ષે તમારે 2000 રૂપિયા ચૂકવવાના છે, તો તમે આડેધડ વૃક્ષારોપણ કરો છો કે અધિકારીના જણાવ્યા પ્રમાણે? કારણ કે તાજો દાખલો સમા કેનાલ રોડ ઉપર 200થી ઉપર વૃક્ષો રોપ્યા અને સાયકલ ટ્રેક બનાવતા એને કાઢી નાખવામાં આવ્યા. મંગલ પાંડે રોડ ઉપર વિશ્વામિત્રીની આજુબાજુમાં તમે જુઓ, હજારોની સંખ્યામાં વૃક્ષો રોપ્યા અને પાણીનું વરસાદી પૂર આવ્યું એમાં તમામ પિંજરા સાથે ગાયબ થઈ ગયા, તણાઈ ગયા. તો એની જવાબદારી કોની?
જે તે વખતે કોણ હતા કમિશનર જે
જે તે વખતે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર હતા દિલીપભાઈ રાણા, અને એમના ટાઈમમાં થયેલું. એટલે અમે નવા કમિશનરને રજૂઆત કરી છે કે કોઈપણ સેવા ટ્રસ્ટ જ્યારે ચાલતું હોય અને આ તો સદભાવના છે, મા બાપને રાખે છે, તમારા માવતર અમને આપો એની એમણે જાહેરાત કરી છે, તો તમે વિચારો કે કેવા દાતાઓ હશે ને કેટલું દાન એમને મળતું હશે, કેટલા સીએસઆર ફંડ એમને મળતા હશે. તો પછી સ્ટેન્ડિંગ કમિટીને એમના પ્રત્યે એટલી બધી સદભાવના કેમ જાગી કે 1500ના ભાવે કામ કરવા તૈયાર હતા તો 500 વધાર કરીને 2000નું કામ મંજૂર કર્યું? અને અત્યારે 5 કરોડ રૂપિયાનું કામ 6 મહિનાની અંદરનું હતું, એમાંથી 1 કરોડ 60 લાખ રૂપિયા જેવું ચૂકવી દીધું છે. 3.5 કરોડ 40 લાખ રૂપિયા બાકી છે ચૂકવવાના. અડધું પેમેન્ટ કરે એમણે એમ અત્યારે 6 મહિનામાં આટલું પેમેન્ટ તો કરી દીધું છે.
આપને લાગે તપાસ થવી જોઈએ આ વિષય પર?
આની તટસ્થ તપાસ કરવા માટે મેં કમિશનરશ્રીને, કારણ કે આ બધા કામોમાં કમિશનરશ્રી હાલના જે છે એ નથી, એમના સમયમાં થયેલા કામ નથી આ, એટલે અમે કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે તટસ્થ તપાસ થવી જોઈએ.